તો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજના વર્ષ 2024-25માં 10 ટ્રેડ માટે કુટીર પોર્ટલ પર અરજી ચાલુ છે. તારીખ 3/7/2024થી લઈને તારીખ 31/8/2024 સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે. manav kalyan yojana 2024-25 ટ્રેડનું નામ, ક્રમ અને ટૂલકીટનું નામ. પહેલા ક્રમ ઉપર આવે છે દૂધ અને દહીં વેચનાર, બીજા કામ ઉપર આવે છે ભરતકામ કરનાર, ત્રીજા ક્રમ ઉપર આવે છે બ્યુટી પાર્લરનું કામ કરનાર, ચોથા ક્રમ ઉપર આવે છે પાપડ બનાવનાર અને પાંચમા ક્રમ ઉપર આવે છે વાહન સર્વિસ અને રિપેરિંગ, છઠ્ઠા ક્રમ ઉપર આવે છે પ્લમ્બર, સાતમા ક્રમ ઉપર આવે છે સેન્ટિંગ કામ કરનાર, આઠમા ક્રમ ઉપર આવે છે ઇલેક્ટ્રિશિયન, એલઓસી રિપેરિંગ કામવાળા અને નવમા ક્રમ ઉપર આવે છે અથાણા બનાવનાર અને 10મા કામ ઉપર આવે છે પંચર કીટવાળા. આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો મારા વોટ્સઅપ નંબર ઉપર ડોક્યુમેન્ટ કરી દેજો સેન્ડ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.